આજની મોર્નિંગને ગુડ કહેતા મારું હૈયું વલોવાઈ જાય છે. રાજકોટની અંદર બનેલી આગની ઘટના છે, જે ગેમ ઝોનમાં બનેલી છે, એને કારણે કેટલાય લોકોના, કેટલી માઓના ખોળાઓ સૂના થઈ ગયા છે, કેટલાય ઘરોના મોભ છીનવાઈ ગયા છે. માતા પિતા પોતાના બાળકોના ચહેરા ઉપર હાસ્ય લેવા માટે એ ગેમ ઝોનમાં લઈ ગયા હતા, પરંતુ તેમને ખબર નથી કે આ પોતાના બાળકોના છેલ્લો દિવસ છે, એટલે કે બાળકના જીવનનો છેલ્લો દિવસ છે. છાસવારે આપણે આવી ઘટનાઓ બનતી જ રહે છે. પછી તે સુરતમાં ટ્યુશન ક્લાસીસમાં લાગેલી આગ હોય કે પછી મોરબીના પુલની દુર્ઘટના હોય, ઘણા લોકોની જાનહાનિ થાય છે, પરંતુ આપણે હતા ત્યાંને ત્યાં જ રહીએ છીએ. થોડા સમય માટે ઉહાપો થાય છે, ટેલિવિઝનમાં, મોબાઈલમાં, ન્યૂઝપેપરમાં લોકો ઉહાપો કરે છે, ફરી પાછા હતા ત્યાંને ત્યાં જ રહે છે. આપણે પ્રજાએ આ બાબતે જાગૃત થવાની જરૂર છે. આપણે પ્રજા જ જો એક્શન લેશું તો જ આવી બાબતો, આવી ઘટનાઓને આપણે દૂર કરી શકશું. બાકી તો આ પોતાના છોકરાઓને અથવા તો ઘરના વડીલોને ખોવાનો જે વ્યથા અને પીડા છે એ તો એ જ જાણી શકે કે જેના ઘરમાંથી કોઈ વ્યક્તિ ગઈ હોય. આપણે એ પીડાનો અહેસાસ કરી શકીએ નહીં. તો આના માટે આપણે પ્રજાએ જ જાગૃત થઈ અને એક્શન લેવા પડશે. તો આ માટે આપણે શું શું કરી શકીએ એ માટેની કમેન્ટ તમે જરૂરથી આપી શકો છો. આભાર. જય શ્રી કૃષ્ણ.